મિત્રો, આ વિડિયો ફક્ત સ્ત્રીઓ માટે બનાવવામાં આવ્યો છે, પરંતુ જો આપ પુરુષ છો તો પણ કોઈ ચિંતા નથી, કારણ કે તમે આ વિડીયોને તમારી પત્ની, માતા કે બહેન દીકરીઓને મોકલી શકો છો. આ વિડીયોમાં અમે જૂના સમય પ્રમાણેની અતિ ઉપયોગી માહિતી જણાવેલી છે, જે મહિલાઓને અતિ ઉપયોગી સાબિત થશે. આ ચેનલ પર આ સ્ત્રીઓ માટેનો આપણો પાંચમો વિડીયો છે. તો મિત્રો, આ વિડીયો જો આપને પસંદ આવે તો આપ ચેનલ પર જઈને સ્ત્રીઓ માટે બનાવેલા બાકીના ચાર ભાગ પણ નિહાળી શકો છો. આ વિડીયોમાં અમે તમને એવા ઉપાયો જણાવીશું જે સ્ત્રીઓને અતિ ઉપયોગી સાબિત થશે, તેના માટે વરદાનરૂપ સાબિત થશે. આ વિડીયોમાં જણાવેલા દરેક ઉપાયો આપણા જૂના પુસ્તકો અને આપણા ગવઢિયા લોકો કહેતા હતા તે પ્રમાણેના ઉપાયો છે. તો ચાલો મિત્રો, આપણે એક પછી એક દરેક ઉપાયોની શરૂઆત કરીએ. તેના પહેલા આપ સૌને વિનંતી છે કે આ વિડીયોને લાઈક કરી અને સાચા મનથી એકવાર કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી નાખજો, જેથી માતાજીની અસીમ કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. તો ચાલો મિત્રો, ઉપાય નંબર એકથી શરૂઆત કરીએ. ઉપાય નંબર એક, જે પણ મહિલાઓને ઘરમાં કામ કરવાથી પગમાં ચીરા પડવા લાગ્યા હોય, જેને આપણે વાઢિયા પણ કહીએ છીએ, તો તેના માટે આયુર્વેદમાં આપેલો એક રામબાણ ઉપાય છે કે તમે નાળિયેરના તેલમાં વેસેલિન મિક્સ કરીને લગાવો, તેનાથી થોડા દિવસોની અંદર તમારા પગમાં પડેલા ચીરા બુરાવા લાગશે. ઉપાય નંબર બે, જો તમે કુદરતી રીતે તમારા વાળને કાળા કરવા માંગતા હોય તેમજ તમારી ત્વચાની ચમક વધારવા માંગતા હોય તો તમારા ખોરાકમાં ફળનું સેવન કરો. ફળો ખાવાથી તમારી ત્વચા ચમકતી દેખાશે અને તમારા વાળ પણ કુદરતી રીતે કાળા થશે. ઉપાય નંબર ત્રણ, આજકાલ કામ કરતી દરેક સ્ત્રીઓને પૂરતી ઊંઘ મળવી મુશ્કેલ છે, જેના લીધે આંખ નીચે કાળા કુંડાળાની સમસ્યા ખૂબ વધતી જાય છે. જેના માટે એલોવેરા એટલે કે કુંવાર પાઠાની અંદર થોડી હળદર અને કોફી પાવડર મિક્સ કરીને રાત્રે સૂતા પહેલા આંખના નીચેના ભાગમાં લગાવવાથી આપણી આંખ નીચેના રહેલ કાળા કુંડાળા દૂર થઈ જાય છે. ઉપાય નંબર ચાર, પાણીમાં લીંબુને નીચોવીને નહાવાથી તમારી ત્વચા હંમેશા મુલાયમ અને કોમળ રહે છે, તેમજ ત્વચામાં રહેલો મેલ પણ નીકળવા લાગે છે. ઉપાય નંબર પાંચ, જે પણ સ્ત્રીઓને લાંબા વાળ વધારવાની ઈચ્છા હોય તેમણે એક ગ્લાસ પાણીમાં થોડી મેથી, થોડો લીમડો મિક્સ કરીને એક રાત સુધી પલાળીને રહેવા દો. બીજે દિવસે તેને એક સ્પ્રે બોટલમાં ભરીને દરરોજ રાત્રે સૂતા સમયે તમારા વાળમાં છંટકાવ કરી દો, જેનાથી ખૂબ ઝડપથી તમારા વાળ વધવા લાગશે.
ઉપાય નંબર છ, જે પણ સ્ત્રીઓને પોતાના હાથ પગની ત્વચા કાળી પડતી હોય તેમણે ચોખાના લોટમાં થોડી મલાઈ અથવા તો કાચું દૂધ મિક્સ કરીને હાથ પર થોડીવાર લગાવીને ઘસવું. આ કરવાથી તમારા હાથ પગ પર રહેલ કાળાશ દૂર થશે અને તમારા હાથ પગની ત્વચા ચમકવા લાગશે. ઉપાય નંબર સાત, જો તમારા વાળ વધારે પડતા ખરવા લાગ્યા હોય તો લીમડાના પાનને પાણીમાં ઉકાળીને તે પાણીથી માથું ધોવાથી વાળ ખરતા નથી તેમજ ખોડાની સમસ્યા પણ દૂર થાય છે. ઉપાય નંબર આઠ, જો ચહેરા પર કરચલીઓ પડવા લાગી હોય તો તમે ગ્લિસરીનમાં વિટામિન ઈની કેપ્સ્યુલ ભેળવીને એક કલાક તમારી ત્વચા પર લગાડી શકો છો. આનાથી ત્વચામાં ખૂબ જ ફાયદો થશે. તમે આ પેસ્ટને રાત્રે લગાવીને પણ સૂઈ શકો છો અને સવારમાં ઠંડા પાણીથી ધોઈ શકો છો. ઉપાય નંબર નવ, મહિલાઓ જ્યારે પણ માસિક ધર્મમાં હોય ત્યારે વધારેમાં વધારે પાણી પીવું જોઈએ. તેનાથી શરીરમાં પાણીની કમી થતી નથી તેમજ માસિક ધર્મમાં થતા દુખાવામાં પણ રાહત મળે છે. ઉપાય નંબર દસ, તડકાના લીધે જો તમારી ત્વચા ટેન થઈ ગઈ હોય તો ચણાના લોટનો ઉપાય સર્વોત્તમ ગણાય છે. અઠવાડિયામાં બે દિવસ નહાવાના સમય પહેલા ચણાના લોટ સાથે થોડી હળદર અને દૂધ મિક્સ કરીને ટેન થયેલી ત્વચા પર લગાવવાથી તમારી ત્વચાની ટેનિંગ દૂર થશે. ઉપાય નંબર અગિયાર, સવાર સવારમાં મસાલેદાર ખોરાક અને તીખું ખાવાનું ટાળવું જોઈએ, નહીંતર તમે ઘણી બધી બીમારીઓનો ભોગ બની શકો છો. ઉપાય નંબર બાર, જે પણ મહિલાઓને સફેદ પાણી પડતું હોય તેના માટે એક ઉપાય છે કે તમે મેથીના દાણાને પાંચસો મિલી પાણીમાં ત્યાં સુધી ઉકાળો જ્યાં સુધી પાણી અડધું ન થઈ જાય. ત્યારબાદ આ પાણીને ઠંડુ કરીને પી લો. ઉપાય નંબર તેર, સરસવના તેલથી પગના તળિયાની માલિશ કરવાથી શરીરનો થાક ઉતરે છે તેમજ આંખો માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. ઉપાય નંબર ચૌદ, જે પણ મહિલાઓના પેટમાં વધુ પડતો ગેસ બનતો હોય તેઓને મેથીની દાણાનું સેવન કરવું જોઈએ. મેથીના દાણાથી પેટમાં થતી ગેસની સમસ્યાઓ દૂર થાય છે. ઉપાય નંબર પંદર, જે પણ મહિલાઓનું શરીર દુબળું પાતળું હોય તેવી મહિલાઓને ખજૂર સાથે શેકેલા ચણાનું સેવન ચોક્કસ કરવું, જેના કારણે વજન ઝડપથી વધે છે અને શરીરની નબળાઈ પણ દૂર થવા લાગે છે. ઉપાય નંબર સોળ, રોજ ગોળ ખાવાથી ચહેરા પરના ડાઘ અને ખીલની સમસ્યા જલ્દી જ દૂર થાય છે. ગોળ ઓછી માત્રામાં ખાવો જોઈએ, વધારે ગોળ ખાવાથી ગરમ પણ પડી શકે છે. ઉપાય નંબર સત્તર, મહિલાઓએ રાત્રે દહીં ન ખાવું જોઈએ, કારણ કે તેનાથી સાંધામાં દુખાવા થઈ શકે છે, શરદી અને ઉધરસ પણ થઈ શકે છે. ખાસ ગર્ભવતી મહિલાએ રાત્રે દહીં ખાવાનું ટાળવું જોઈએ. ઉપાય નંબર અઢાર, જે પણ મહિલાઓને દાંતનો દુખાવો થતો હોય ત્યારે હુંફાળા પાણીમાં થોડી હિંગ ભેળવીને કોગળા કરવાથી દાંતના દુખાવામાં જલ્દી જ આરામ મળે છે.
જો વધારે પડતો દુખાવો થતો હોય તો આપ લવિંગને દાંત ઉપર થોડીવાર રાખી શકો છો, તેનાથી તુરંત જ આપને દર્દમાંથી રાહત થશે. ઉપાય નંબર ઓગણીસ, ખોરાક લીધા પછી તરત જ ચા ન પીવી જોઈએ, જેના કારણે ખોરાકનું પાચન યોગ્ય રીતે થતું નથી અને શરીરમાં હાનિકારક ગેસનું પ્રમાણ વધે છે. ઉપાય નંબર વીસ, જે પણ મહિલાઓને કબજિયાતની બીમારી રહેતી હોય તો સવારે નરણા કોઠે એક ગ્લાસ હુંફાળું ગરમ પાણી ચાની જેમ શીપ કરીને પીવું જોઈએ, જેનાથી કબજિયાતની બીમારી દૂર થાય છે તેમજ આંતરડું પણ સાફ રહે છે. ઉપાય નંબર એકવીસ, જો તમે તમારા હૃદયને મજબૂત કરવા માંગતા હોય તો દરરોજ સફરજન ખાઓ. સફરજન હૃદય માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. ઉપાય નંબર બાવીસ, જો તમે રાત્રે ભાત ખાઓ છો તો તમને ઊંઘ આવવામાં તકલીફ થઈ શકે છે. રાત્રે ભાત ખાવાથી શરીરમાં ગેસનું પ્રમાણ વધે છે. ઉપાય નંબર ત્રેવીસ, ઘણા લોકો કાચા રીંગણાનું સેવન કરતા હોય છે. કાચા રીંગણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. તે વ્યક્તિના હૃદયને મજબૂત બનાવે છે. ઉપાય નંબર ચોવીસ, જો તમારા વાળ નાની ઉંમરે જ સફેદ થઈ રહ્યા હોય તો આદુનો રસ વાળમાં લગાવો, જેના કારણે વાળ જલ્દી સફેદ થતા નથી. વહાલા મિત્રો, ઉપાય નંબર પચીસની વાત કરીએ તેના પહેલા મિત્રો, આપ આપણી ચેનલ પર નવા દર્શક હોય તો આપણી આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવા જ વિડીયો તમને સમયસર મળતા રહે. ઉપાય નંબર પચીસ, જે પણ મહિલાઓ ખૂબ વધારે વિચાર કરે અને ચિંતાઓ કરે છે, સાથે ખૂબ જ ટેન્શન લે છે, તેના ચહેરા પર કરચલીઓ જલ્દી દેખાવા લાગે છે, એટલા માટે ખોટા વિચારો કરવા નહીં. નંબર છવ્વીસ, સફરજન અને મૂળા અથવા તો મૂળા અને ડુંગળી એક સાથે ખાવાથી શરીર પર સફેદ ડાઘ નીકળે છે, જેને આપણે કરોળિયા કહીએ છીએ. મૂળા સાથે દૂધ ખાવાથી પણ સફેદ ડાઘ પડી શકે છે. આ વસ્તુ ક્યારે પણ એક સાથે ના ખાવી જોઈએ. ઉપાય નંબર સત્યાવીસ, કોબીજનું શાક ખાવાથી ચહેરાની કરચલીઓમાં સુધારો થાય છે. કોબીજનું શાક આંખો માટે પણ ખૂબ જ સારું માનવામાં આવે છે. નંબર અઠ્યાવીસ, જે પણ મહિલાઓને આંખોમાં નંબર હોય તો તે કૂણી કોબીજને દિવસમાં કાચી ખાઈ શકે છે. થોડી થોડી કોબીજ ખાવાથી આંખોના નંબર એકથી બે મહિનામાં જ દૂર થઈ જશે. નંબર ઓગણત્રીસ, જે પણ મહિલાઓને વાળ વધારે ખરી રહ્યા હોય તો તમારે રોજ વરિયાળીનું સેવન કરવું જોઈએ, તેનાથી વાળ ખરતા અટકે છે. નંબર ત્રીસ, નાના બાળકોને રોજ એક કેળું ખવડાવવાથી તેમના હાડકાં મજબૂત થાય છે. હંમેશા યાદ રાખો કે કેળું રાતના સમયે ના ખવડાવવું જોઈએ.
ઉપાય નંબર એકત્રીસ, જો તમને વધારે પડતી હેડકી આવતી આવી રહી હોય તો એક લવિંગ પાણી સાથે ખાઓ, તેનાથી તમારી હેડકી આવતી બંધ થઈ જશે. નંબર બત્રીસ, ડુંગળીનો રસ નાળિયેરના તેલમાં ભેળવીને અઠવાડિયામાં એકવાર વાળમાં માલિશ કરવાથી નવા વાળ ઉગે છે. નંબર તેત્રીસ, જે મહિલાઓ પોતાના વાળ બાંધીને રાખે છે તેમના મનને શક્તિ મળે છે અને વાળ ખરવાની સમસ્યા પણ દૂર થાય છે. વાળ બાંધીને રાખવાથી વાળની લંબાઈમાં પણ વધારો થાય છે. નંબર ચોત્રીસ, જે પણ મહિલાઓ હાથ વડે કપડાં ધોવે છે તેમની માંસપેશી અને હૃદય મજબૂત બને છે. હાથની માંસપેશીમાં તાકાત આવે છે અને ડિપ્રેશન જેવી બીમારીઓથી રક્ષણ મળે છે. આ એક શારીરિક કસરત ગણવામાં આવે છે. ઉપાય નંબર પાંત્રીસ, જે પણ મહિલાઓ ઓછું બોલે છે તેનું મગજ તેજ હોય છે. ઉપાય નંબર છત્રીસ, જે પણ મહિલાઓને રાત્રે સારી ઊંઘ ન આવતી હોય તો સૂતા પહેલા હાથ પગ ધોઈને સૂવાથી તમને સારી ઊંઘ આવવામાં મદદ મળશે. ઉપાય નંબર સાડત્રીસ, જે પણ મહિલાઓનું શરીર ખૂબ જ વધી રહ્યું હોય, મોટાપો વધી રહ્યો હોય તો બપોરે સૂવાનું ટાળવું જોઈએ. બપોરે જમીને તરત જ સૂવાથી શરીરમાં મોટાપાનું પ્રમાણ વધારે જોવા મળે છે. ઉપાય નંબર આડત્રીસ, જે પણ મહિલાઓ વજન ઓછું કરવા માગતી હોય તો તેને ગ્રીન ટીનું સેવન કરવું જોઈએ. તેનાથી વજન ઘટાડવામાં ખૂબ જ ફાયદો થાય છે. ઉપાય નંબર ઓગણચાલીસ, જે પણ મહિલાઓને સાંધાના દુખાવા થતા હોય તો આપ ખાતરી કરો કે આપ એસીમાં તો નથી સૂઈ રહ્યા. જો આપ એસીમાં સૂતા હોય તો એસીમાં સૂવાનું ટાળવું જોઈએ. હંમેશા એર કન્ડિશનરમાં સૂવાથી સાંધાના દુખાવો થતા જોવા મળે છે. ઉપાય નંબર ચાલીસ, જે પણ મહિલાઓને વધારે પડતી એસિડિટીની તકલીફ હોય તો ચાનું સેવન ઓછું કરો તેમજ પુષ્કળ પ્રમાણમાં પાણી પીવો, તેનાથી એસિડિટીની તકલીફ દૂર થશે અને જમવામાં દૂધનું સેવન કરો. આશા રાખીએ છીએ કે દરેક બહેનોને આ માહિતી ખૂબ જ પસંદ આવી હશે. તો વધારે આવી જ માહિતી મેળવવા માટે તમે આપણી ચેનલ પર આપેલા બાકીના વિડીયો પણ જરૂરથી નિહાળજો. દરેક વિડીયોમાં તમને અલગ અલગ પ્રકારની સરસ મજાની માહિતી મળતી રહેશે. તેમજ આપ સૌને વિનંતી છે કે આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી અવનવા વિડીયો તમને સમયસર મળતા રહેશે. ફરી મળીશું કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.